Mehsana ના મોઢેરા સૂર્ય મંદિર લઈને પુરાતન વિભાગની ઘોર બેદરકારી સામે આવી. મોઢેરામાં યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં કુંડની સફાઈ પણ ન કરાઈ. સૂર્યકુંડમાં લીલના થર જોવા મળ્યા છે. પુરાતન વિભાગની બેદરકારીના કારણે સૂર્યકુંડમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સૂર્ય નમસ્કારથી જે રેકોર્ડ સર્જાયો છે, ગિનિસ બુકમાં નામ મળ્યું છે અને આ પરિસ્થિતિની વચ્ચે આપ સૂર્યકુંડના લીલના થર પણ જોઈ રહ્યા છો.
સમગ્ર ભારતમાં બે જ સૂર્ય મંદિર આવેલા છે, એક કોણાર્કમાં અને એક Mehsana જિલ્લાના મોઢેરા ગામમાં. હાલ આપણે મોઢેરાના સૂર્ય મંદિર ખાતે ઉપસ્થિત છીએ. મોઢેરાના સૂર્ય મંદિર કહી શકાય કે ઐતિહાસિક એક ધરોહર છે. 11મી સદીમાં સોલંકી કાળ દરમિયાન આ મંદિર બંધાવવામાં આવેલું છે, એ પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. સાથે મુખ્ય વાત કરીએ તો અહીંયા લોકો મોટી સંખ્યામાં દેશ પરદેશથી અહીંયા જે છે તે આ મંદિરને જોવા અહીંયા આવતા હોય છે. મંદિરની જે છે કલાકૃતિઓ નિહાળવા આવતા હોય છે. જે 11મી સદી, અંદાજિત 11મી સદીમાં બંધાયેલું મંદિર છે, તેની કલાકૃતિઓ જોડાવા જે છે તે જોવા માટે અહીંયા આવતા હોય છે. પરંતુ સ્વચ્છતા તો અહીંયા તમામ પ્રકારની જાળવવામાં આવે છે, પરંતુ જે સૂર્યકુંડ છે તેની દુર્દશા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હું આપને સૂર્યકુંડના દ્રશ્યો બતાવીશ. દેશ વિદેશથી અહીંયા જે છે તે કહી શકાય કે પર્યટકો અહીંયા આવે છે, મંદિર જોવા માટે આવે છે. ત્યારે સૂર્યકુંડની જે છે તે દુર્દશા આપ જોઈ શકો છો. સંપૂર્ણપણે લીલની ચાદર ઉપર છવાઈ ગઈ છે. એકલું લીલ જે છે તે આ સૂર્યકુંડમાં જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો ગઈકાલે જ જે છે તે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો હતો. સૂર્ય નમસ્કાર જે છે તે 11 સૂર્ય નમસ્કાર કરીને જે છે તે મોટી સંખ્યામાં લોકો એક સાથે 11 સૂર્ય નમસ્કાર કરીને અહીંયા guinness world record પણ અહીંયા જે છે તે નોંધ્યો હતો. વર્લ્ડ રેકોર્ડ પણ અહીંયા જે છે તે નોંધાયો, પરંતુ કોઈનું પણ ધ્યાન આ સૂર્યકુંડ ઉપર નથી ગયું. રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોવા છતાં અહીંયા કોઈપણ પ્રકારની કુંડની જે છે તે સફાઈ કરવામાં નથી આવી. મુખ્ય વાત કરીએ તો જે છે તે આ કુંડની જે છે તે દુર્દશા આપ જોઈ શકો છો. જે પ્રકારે એકલી લીલની ચાદર જે છે તે છવાઈ ગઈ છે. અને આ મુખ્યત્વે મંદિરની વાત કરીએ તો પુરાતન વિભાગના અંડરમાં જે છે તે આવે છે, પરંતુ કોઈપણ પ્રકારની એની જાળવણી ના કરતા હોવાનું દ્રશ્યોમાં હાલમાં જોવા મળી રહ્યું છે. રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોવા છતાં આ પ્રકારની દશા હતી. તે દરમિયાન પણ કોઈ પણ સામગ્રી જે સફાઈની કામગીરી કરવામાં નથી આવી. હાલમાં આ જે સૂર્યકુંડ છે જેસે તેની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. એકલી લીલની ચાદર જે છે તે આ સૂર્યકુંડના પાણી ઉપર છવાઈ ગઈ છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. શા કારણે આ કુંડની સફાઈ કરવામાં નથી આવી તે પણ એક સવાલ છે. પુરાતન વિભાગ શું કે આંખ આડા કાન કરી રહ્યું છે? ઐતિહાસિક ધરોહર છે, દેશની કહી શકાય કે માત્ર દેશની અંદર આ બે જ મંદિરો આવેલા છે, ત્યારે ઐતિહાસિક ધરોહર સમાન જે છે ત્યાં સૂર્ય મંદિરનું જે સૂર્યકુંડ છે, શા કારણથી તેની સફાઈ નથી કરવામાં આવી રહી? શા કારણે જે છે ત્યાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે? તે એક મોટો સવાલ ઊભો થવા જાય છે. Tejas Dave, Zee media, Mehsana.